હાલો દોસ્તો, નમસ્કાર. કેમ છે બધા? મજામાં ને? તો સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલ ઉપર. તો ચાલો હવે આજે આપણે આવી ગયા છે આપણી વાડીએ. તો આપણે જવાનું છે હવે આજે રોપ નીંદવા આપણો. અને હાલો તમને રોપ બતાડું મારો, અને એમાં ખડ કેવું છે એ તમને બતાડું. હાલ તો આ છે આપણો રોપ. તો અહીંથી આપણે નીંદવાનું બાકી છે, તો હાલો આપણે નીંદા રાખીએ. હાલો તો મિત્રો, રોપ તો નેદી નેદીને થાકી ગયા, પણ આપણે હવે ટ્રેક્ટરમાં રોટોવેટર રાખવા જવાનો ઓર્ડર આવી ગયો છે. તો આપણે હવે ટ્રેક્ટર લઈને જઈ રોટોવેટર રાખવા. હાલો હાલો, તો રોટોવેટર જોડાવી લઈએ. તો
लेकिन एक सेकंड।
જોઈ લે, જોઈ લે, માંડવી ખાય, એ માંડવી ખામાં, એ વાર છે, વાર છે. જોઈ લે, જોઈ લે. હાલ આમ હાલ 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 હાલ. ચાલો મિત્રો, આપણે લોટોવેટર જોડાવી લીધું છે. હવે જઈએ આપણે, બરાબર?
A few moments later.
તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ આપણે. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે 2:56. આપણે હવે ચાલુ કરી દઈએ રોટાવેટર. આ ગુવાર તો જોવો મિત્રો, ગુવાર કેવા ગુવાર.
કેમ થતું જાય મિત્રો, કેમ લાગે છે? ગવાર આવ નાના નાના છે હો, આમ જવા દેવું. મિત્રો કોમેન્ટમાં કહેજો, અવડો ગુવાર તમે જોયો છે કોઈ દિવસ? આ ગુવારના છોડવા છે, જો આપણા માથા કરતા ઉપર આવે અવડો ગુવાર છે. કોમેન્ટમાં જણાવજો, અવડો ગુવાર જોયો છે તમે? આ ભાઈ નાળિયેરી તો વાવી છે, પણ નાળિયેર નથી, નકર પી લે તો એક એક બબે. તો ફાઇનલી મિત્રો હવે રોટાવેટર હાલી ગયું છે. હવે આપણે જઈએ પાછા આપણી વાડીએ. ચાલો તો હવે જઈએ.
ચલો.
તો મિત્રો આપણે હવે રોટોવેટર હાકીને આવી ગયા છીએ પાછા આપણી વાડીએ. હવે તો હવે આપણી વાડીમાં આંટો મારીને જોઈએ શું કામ કરશું હવે, કયો મને. તો આપણું જે અધૂરું કામ છે એ જ હવે પૂરું કરીએ. તો હાલો હવે ડુંગળીના રોપે જઈએ. ચાલો મિત્રો હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે, તો હવે ઘરે જઈએ. હાલો 5:30 વાગી ગયા છે. હજી તો આ ઓલા છોકરાને નાહી ધોઈને હમા કરવા જોઈએ. આગળ તમે જોવો તો ખરા, હું તમને બતાડું.
ઉતારવામાં હાસી કોઈ.
હું બનાવેલા?
રમકડા.
લે એ શું છે, રોટલી વણે કે?
સોફો બનાવું, સોફો.
સોફાને તમારે કોઈને ભાઈ સોફા બનાવવા હોય તો અહીંયા આવી જાજો, ઓર્ડર લઈશું. આ તો ચૂલો બનાવ્યો લાગે, જો રસોઈ બનાવવાનો.
તમે ધાર્મિકભાઈ શું બનાવો છો? ધાર્મિકભાઈ?
અમે ઢાંઢા.
ઢાંઢા એમને? બળદ બળદ બનાવે છે. બળદ ક્યાં છે? બળદ
બનાવું છું.
બળદ જેવો તો છે તું. માલઢોર અંદર બાંધી દીધા છે. હવે જઈએ આપણે ઘરે. Bye bye, tata.